કયું પ્રાણી દોડતા સમયે શ્વાસ નથી લેતું? જવાબ: ગરોળી. એવું કયું પ્રાણી છે જે એક આંખ બંધ કરીને સૂવે છે? જવાબ: ડોલ્ફિન. સૌથી વધુ રંગીન પક્ષી કયો છે? જવાબ: પીઠા. લસણ અને ડુંગળીમાં ગંધનું કારણ શું હોય છે? જવાબ: પોટેશિયમ. રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? જવાબ: મેડમ ભીખાઈજી કામાએ. સૌથી વધુ રસ્તા બદલનાર નદી કઈ છે? જવાબ: કોસી નદી. તમામ પરિવારો માટે બેંક ખાતું ખોલનારું પ્રથમ રાજ્ય કયું છે? જવાબ: કેરળ. ભારતની પ્રથમ પ્રાયોજિત સિરિયલ કઈ હતી? જવાબ: હમ લોગ. મુમતાજ મહેલનું સાચું નામ શું હતું? જવાબ: માનશુમન બાનો બેગમ. ફળોના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ: બીજું. દ્રાક્ષનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? જવાબ: નાસિક, મહારાષ્ટ્ર. સિમેન્ટનું ઉત્પાદન સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? જવાબ: રાજસ્થાન. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? જવાબ: મુંડકોપનિષદમાંથી. ભારતમાં સૌથી વધુ કાચી સડકો ક્યાં છે? જવાબ: ઓડિશા. જુડવા શહેર કોને કહેવામાં આવે છે?
જવાબ: હૈદરાબાદ અને સિકંદરાબાદ. દીવાને ઝળહળતો રાખવા માટે તેમાં તેલ નાખતા રહેવું પડે, આ સૂત્ર કોણે આપ્યું હતું? જવાબ: મધર ટેરેસા. નાલંદા વિશ્વવિદ્યાલય ક્યાં આવેલી છે? જવાબ: બિહારમાં. યુદ્ધમાં સૌપ્રથમ તોપગોળાનો ઉપયોગ કયા રાજાએ કર્યો હતો? જવાબ: બાબર. વેદોમાં રામ અને સીતાનો કયો અર્થ થાય? જવાબ: વરસાદ અને ચાસ. એવો કયો ગ્રંથ છે જેમાં રામ શબ્દ 2533 વાર આવે છે? જવાબ: આદિગ્રંથ. ભગવાન શ્રી રામના ઈષ્ટ દેવતા કોણ હતા? જવાબ: શિવ. વાલ્મીકી રામાયણમાં શ્લોકોની સંખ્યા કેટલી છે? જવાબ: 24,000. કૈકેયીએ કયા યુદ્ધમાં દશરથ રાજાની ખૂબ મદદ કરી બે વરદાન મેળવ્યા હતા? જવાબ: શબુદ્રાસુર. કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું નથી? જવાબ: આંખ.